જિંદગી ન હતી ખબર કે માત્ર તું તો છે ગણિત, એક પગલું ખોટું ને ખોટો આખો દાખલો, એક પગલું ખોટું ને ખોટો આખો દાખલો. હવે પછી લલિત ખંભાયતાને વિનંતી કરું એ પહેલાં એમનો પરિચય. જન્મ ત્રીસ જાન્યુઆરી ઓગણીસો પંચ્યાસી, મોટી ખોડિયાર, જુનાગઢમાં. સરદાર પટેલ યુનિવર્સિટીમાં બીકોમ તથા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પત્રકારત્વમાં માસ્ટર કર્યું છે. બે હજાર સાતથી કારકિર્દીની શરૂઆત રાજકોટથી પ્રગટ થતા બિઝનેસ દૈનિક કોમોડિટી વર્લ્ડથી કરી હતી. દિવ્ય ભાસ્કર, સંદેશ, ગુજરાત સમાચારની કળશ, રવિપૂર્તિ તથા ગુજરાત સમાચારના પહેલા પાનાથી છેલ્લા પાના સુધીના વિવિધ વિભાગોમાં સક્રિય રહ્યા છે. જીએસટીવીમાં પણ કામ કર્યું છે. જૂન બે હજાર બે હજાર ત્રેવીસથી દિવ્ય ભાસ્કરમાં મેગેઝિન ઓડિટર તરીકે જોડાયા છે. પુરસ્કાર જોઈએ તો બે હજાર બાવીસનો ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા યુવા ગૌરવ પુરસ્કાર, બે હજાર તેરમાં લાડલી ઇન્ટરનેશનલ મીડિયા એવોર્ડ, બે હજાર ઓગણીસમાં બેસ્ટ કોલમનિસ્ટ અને બે હજાર ત્રેવીસમાં એમના પુસ્તક રખડે એ મહારાજાને અસાઇત સાહિત્ય સભાનો તૃતીય નિબંધ પુરસ્કાર. એમના પુસ્તકો Brave Hearts, zero zero seven James Bond, રખડે એ રાજા, તેનો બીજો ભાગ રખડે એ મહારાજા તથા એ નગરનું નામ ખાંડવપ્રસ્થ. આ ઉપરાંત દેશ વિદેશના પ્રવાસો અને જસ્ત જાણ માટે યુટ્યુબ ચેનલ દ્વારા વિવિધ વિષયોની વિડીયો દ્વારા જાણકારી આપે છે. લેખકે પોતાના વિશે facebook પર લખ્યું છે, ગુજરાતી લેખક, વિજ્ઞાન, ઇતિહાસ, ટેકનોલોજી, પર્યાવરણ, ફૂડ, રખડપટ્ટી, હોલિવૂડ ફિલ્મો, પુસ્તકો રસના વિષય છે. લલિત ખંભાયતાજીને વિનંતી કે પરીક્ષાની જિંદગી અને જિંદગીની પરીક્ષા પર પ્રકાશ પાડે. શ્રી લલિતજી.
પંક્તિ છે કે અષાઢે તણખલું ના તોડીએ જી. હમણાં અષાઢ મહિનો શરૂ થાય આવતા અઠવાડિયાથી. એ જી એ તો ફૂટતું રે ઘાસ, એમાં ધરતીના શ્વાસ, એની પત્તીની પીમળમાં પોઢીએ જી. નટવરલાલ કુબેરદાસ પંડ્યા એટલે કે ઉશનસ ની જ આ પંક્તિ છે. અમને એણે આ બે હજાર એકમાં આ પંક્તિ લખેલી છે. પણ એમણે જિંદગીની પરીક્ષા એટલે કે કવિ થવાની જ્યારે શરૂઆત કરી તો ગુજરાતી કવિતા જગતમાં એવું છે કે તમારું કાવ્ય કુમાર સામયિકમાં છપાય તો તમે કવિ ગણાવ. ઓગણીસો ને ઓગણચાલીસમાં એટલે છ્યાસી વર્ષ પહેલા ઉશનસની પ્રથમ કવિતા કુમેરમાં છપાઈ હતી. એટલે કવિ તરીકેની એમણે પરીક્ષા ત્યારે પાસ કરી. એટલું જ નહીં, બે હજાર એકમાં જેણે પાછલી ઉંમરમાં, એમનું નિધન તો છેક બે હજાર અગિયારમાં થયું, પણ પાછલા વર્ષો સુધી એ કવિ તરીકે સક્રિય હતા. તો કવિતા લખતા અને પોતાની કવિતા શ્રેષ્ઠ જગ્યાએ છપાય તો જ પોતાને એમ કે કવિ તરીકે એમનો સંતોષ લેતા. એટલે પરીક્ષાની વ્યાખ્યા છે એને આપણે જો ક્લાસરૂમની બહાર જોવા જઈએ તો જ આપણને એ વધારે સરળતા આપે, કારણ કે ક્લાસરૂમની પરીક્ષા તો છે એને આપણે કેટલી ગંભીરતાથી લેવી દરેક વિદ્યાર્થીના પોતાના અભ્યાસક્રમ ઉપર એમ વિવિધ મુદ્દાઓ ઉપર નિર્ભર હોય છે. પણ પછી જ્યારે જિંદગીમાં પરીક્ષાની શરૂઆત થાય, આપણે ત્યાં મોટા ભાગે વિરોધાભાસ એ જોવા મળે કે નોકરીઓ જેમને આપવી છે એ ઉદ્યોગપતિઓને તમે મળો, સીઈઓને મળો, મેનેજરોને મળો, તો એવું કહે છે કે અમારે માણસો જોઈએ છે, પણ અમારે જોઈએ એવા માણસો મળતા નથી. બીજી બાજુ આપણે એમ કહીએ છીએ કે એક ક્લાસમાંથી સો વિદ્યાર્થી પાસ થઈને નીકળ્યા છે, એવી તો અનેક કોલેજો છે, ગ્રેજ્યુએટ થયા છે, એન્જિનિયર થયા છે, બીકોમ થયા છે, તો આટલા બધા લોકો ભણે છે, એમને નોકરી નથી મળતી. સામે પક્ષે જે લોકોને જોઈએ છે એમને મળતા નથી. કારણ છે આપણે પરીક્ષાની પેલી નાની વ્યાખ્યામાં જ જે આપણી શિક્ષણ પ્રથામાં જે સમજાવી દેવામાં આવી છે એમાં બંધાયેલા રહે છે. પણ હકીકત એ છે કે તમારે દરેક પગલે પરીક્ષા કરવી પડે. અમારે અમદાવાદથી વલસાડ પહેલી વાર આવવું હોય તો અમને આઈડિયા ન આવે કે ભાઈ ગૂગલમાં તો છ કલાક બતાવે છે, પણ ખરેખર તમે છ કલાકે પહોંચો કે નહીં. તો એ સફર છે એક પ્રકારની પરીક્ષા અમારી કરે કે ભાઈ આપણે સમય કરતાં થોડા વહેલા પહોંચવું જોઈએ, જગ્યા જઈને શોધવી પડશે વગેરે વગેરે. એટલે આવી નાની નાની પરીક્ષાઓ છે જેને આપણે ગણતા નથી. જો એને આપણે પરીક્ષા નથી ગણતા તો પછી આપણે જે જે પરીક્ષાનું બહુ લાંબુ મહત્વ નથી એ ક્લાસરૂમની પરીક્ષાને શા માટે એટલું બધું મહત્વ આપીએ છીએ? કારણ કે મને તો એ કોઈ પરીક્ષામાં ભણતર દરમિયાન એવા કંઈ ખાસ માર્ક આવ્યા નથી. દસમા ધોરણની બોર્ડની પરીક્ષા જે બહુ મહત્વની ગણાય એનું પેપર પૂરું કરીને આવીને અમે તો ક્રિકેટ રમવાનું પસંદ કરતા, પછી બીજા દિવસે બીજું પેપર હોય. એટલે એ પરીક્ષા છે એ મહત્વની છે, બરાબર છે, પણ એ જ મહત્વની નથી. એટલે હું તમને એક કિસ્સો કહું કે લોકો કઈ રીતે સફળતા તરફ આગળ વધી શકે. આપણે બધાના જીવનમાં રોટી, કપડાં, મકાન કદાચ અનિવાર્ય નહીં હોય, પણ whatsapp અનિવાર્ય છે. તો એ વોટ્સએપની શરૂઆત બે હજાર ત્રણમાં થઈ. આપણને જે અત્યારે તો બહુ જૂનું લાગે છે, બે હજાર ત્રણમાં થઈ. અને એટલા માટે થઈ કે કોલેજના મિત્રો, તમારી જેમ જે વિદ્યાર્થીઓ બેઠા છે, બધાને ત્યારે આયોજન કરવામાં સમસ્યા હતી કે આપણે બધા ફિલ્મ જોવા જવું છે, પણ નક્કી કેમ કરવું? આપણને આજે સરળ લાગે છે કે આપણે ગ્રુપ બનાવી દઈએ, મેસેજ નાખી દઈએ કે બધા ભાઈ આ હોલની નીચે આવી જજો, અથવા તો અહીંયા આપણે આટલા વાગે ભેગા થઈએ છીએ, કે વિલ્સન હોલ હિલ જવાનું છે વગેરે વગેરે. પણ બે હજાર ત્રણમાં કે જ્યારે તમારે એસએમએસ કરવો હોય તો એના પણ પૈસા કપાતા હતા.
તો મિત્રોએ નક્કી કર્યું કે આપણે કંઈક, એ લોકો ટેકનોલોજી ભણતા હતા, કે આપણે કંઈક એવી મેસેજની વ્યવસ્થા ઊભી કરીએ કે બધાને એકારે મેસેજ જાય. એટલે એમાંથી વોટ્સએપની શરૂઆત થઈ. બ્રાયન ઓક્ટન અને યાન કુમ નામના બે યુવાનો હતા, બે મિત્રો હતા, ક્લાસમેટ હતા, એમણે જ શરૂ કર્યું. પછી એમણે બીજા થોડાક પોતાના મિત્રોને જોડ્યા અને મેસેજની ટેસ્ટની આપલે કરી. પછી એમાં સફળતા મળી તો ક્લાસના વધુ મિત્રોને જોડ્યા, પછી બીજા ક્લાસના મિત્રોને જોડ્યા, પછી આખી કોલેજના મિત્રોને જોડ્યા, પછી બીજી યુનિવર્સિટી, એમ વોટ્સએપના વપરાશકારો વધતા ગયા, વપરાશકારો વધતા ગયા, એમ એમાં સુધારા વધારા થતા ગયા કે ભાઈ આમાં શું કરીએ તો શું થાય. જેમ કે અત્યારે પણ આપણે જાણીએ છીએ કે વોટ્સએપમાં દર થોડા સમય અપડેટ આવે. આપણે જેટલી એપ વાપરીએ છીએ એ લોકો અપડેટ કરવાનું તમને સૂચના આપે કે ભાઈ અમે એની સુરક્ષા સુધારી છે, અમે નવી સુવિધા ઉમેરીએ છીએ, હવે વોટ્સએપમાં આપણે બેકગ્રાઉન્ડ બદલી શકીએ છીએ, હવે આપણે વન ટાઈમ ફોટો મોકલી શકીએ છીએ, મેસેજ આટલા સમયમાં ડિસઅપેર કરી શકીએ છીએ. તો આખો મોટો બિઝનેસ બનાવી દીધો. પણ આ બંને શરૂ કર્યું ત્યારે એનો ઉદ્દેશ આ હતો. અને આજે બધાને જાણીને બહુ નવાઈ લાગશે કે વોટ્સએપમાં શરૂઆતમાં વાપરવાનો એક ડોલરનો ચાર્જ હતો. જો આજે ચાર્જ હોય તો નેવું ટકા લોકો whatsapp બંધ કરવાનો કે ભાઈ આપણે whatsapp પહેલાંની દુનિયા કેવી હતી એ ભૂલી ગયા છીએ. બે હજાર ને ચૌદમાં facebook એ વોટ્સએપને ખરીદી લીધું કે ભાઈ આ કંપની બહુ સારી છે અને ભવિષ્યમાં કામ લાગે એમ છે. અને ખાસ તો facebook ને એવું લાગતું હતું કે આપણે મોટા હરીફ બનશે, એટલે એમણે ઓગણીસ અબજ ડોલર જેવી રકમ, જે આપણને મોટી લાગે પણ whatsapp અને facebook ના ડીલિંગ માટે એટલી મોટી નહોતી, એ લઈને ખરીદી લીધું. પણ જોવાની વાત એ છે કે માર્ક ઝકરબર્ગે, એટલે કે facebook ના જે સીઈઓ કે માલિક જે ગણો, એણે ખરીદી લીધું. એણે વર્ષો પહેલા એક યુવાનને પોતાને ત્યાં નોકરી માટે યોગ્ય નહોતો ગણ્યો. એ પોતે જ વોટ્સએપનો સ્થાપક હતો. કારણ કે ત્યારે એણે ખાલી એને ડિગ્રીઓ જોઈ કે ભાઈ તમારું જે કામ છે એ મને જરૂર નથી પડતી. પણ એ લોકોએ નોકરી ન મળી તો નિરાશ થવાને બદલે થોડોક સમય નોકરી પડતી મૂકી દીધી, સાયકલ લઈને બંને મિત્રો અને બ્રાયન ઓક્ટન ને યાન કુમ જે જે વોટ્સએપના સ્થાપક છે એ બધે ફરવાય નીકળી પડ્યા કે ભાઈ આપણો આ શોખ છે તો આપણે આ કામ કરીએ. પછી એણે નક્કી કર્યું કે આપણે કંઈક એવું બનાવીએ કે જે લોકોને ઉપયોગી થાય, લોકોને ઉપયોગી થાય, આપણને પૈસા પણ મળે, પ્રસિદ્ધિ પણ મળે. તો કોઈ પણ સફળતા કે કોઈ પણ પરીક્ષા તમે આવે એની રાહ જોવાને બદલે શું પરીક્ષા હોઈ શકે એ વિચારીને આપણે ગોઠવીએ. એટલે આ લોકો જોયું કે આ આગામી સમયનો પડકાર કમ્યુનિકેશન છે. હવેના સમયનો પડકાર શું છે પાંચ વર્ષ પછીનો? તો કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એઆઈનો ઉપયોગ. આપણે એવું માનીએ છીએ કે એઆઈ છે કે ચેટ જીપીટી છે આપણું કામ સરળ કરશે અને આપણી નોકરી ખાઈ જશે. તો એ સિક્કાની એક બાજુ થઈ. બીજી બાજુ એ છે કે એઆઈ અને ચેટ જીપીટીને ચલાવવા માટે, ચેટ જીપીટી તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ઘણા મોડેલ પૈકીનું એક છે. એવું ચેટ સૂત્ર છે, ટ્વિટરનું ગ્રો ગ્રોક છે, ગૂગલનું જેમિની છે, એ બધાને ચલાવવા માટે માણસો જ જોઈશે. તો જે લોકોને કારકિર્દી બનાવવી છે એ લોકો એમાં કામ કરશે ને તો એમનું ભવિષ્યને એમને કોઈ ચિંતા એઆઈની નહીં થાય, કારણ કે એઆઈના નિષ્ણાતો બનશે. જે જે ટેકનોલોજી આવી રહી છે એને તમે એના નિષ્ણાત બની શકાય કેમ એ દિશામાં વિચારો એટલે તમારી પરીક્ષા આપોઆપ પાસ થઈ જશે. સો વર્ષનો કે બસો વર્ષનો માનવજાતનો આપણે ઇતિહાસ જોઈએ અને જેને આપણે ટેકનોલોજી ગણીએ કે ભાઈ કાર આવી એટલે કે વાહન ચાલતા થયા. પહેલા બળદગાડા એટલે કે પશુઓથી ચાલતા વાહન હતા. આપણે ત્યાં બળદગાડા હતા. જે દેશમાં ઘોડા છે ત્યાં ઘોડા હતા, જે દેશમાં ઊંટ છે ત્યાં ઊંટ હતા. પછી એન્જિનથી ચાલતા વાહનો આવ્યા. તો એન્જિનથી ચાલતા આવ્યા એણે શું કર્યું કે આપણું જીવન સરળ કર્યું. પછી શું થયું કે ભાઈ ઓગણીસો ત્રણમાં વિમાન શોધાણ. એણે શું કર્યું કે આપણું જીવન વધારે સરળ કર્યું કે આપણને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડે. રેલવે આવી અઢારસો ને ત્રેસઠમાં. પછી શું આવ્યું તો કે ભાઈ પેલા જહાજી વ્યવહાર ચાલતો હતો, પછી એને પેસેન્જર જહાજો બનાવ્યા અને કાર્ગો જહાજ, અને બધામાં ટેકનોલોજી. જેમ કે આજે આપણે કોઈ જગ્યાએ રસ્તો શોધવો હોય તો આપણે ભાગ્યે જ કોઈ માણસને પૂછીએ છીએ, આપણે જીપીએસનો સહારો લઈએ. હવે જીપીએસની શોધ તો અમેરિકાએ પોતાના ઉપગ્રહો એટલે કે પોતાના સંરક્ષણ માટે કરી હતી, અને પછી એમ થયું કે આનો ઉપયોગ આપણે કરીએ છીએ તો છે બરાબર છે, પણ જનતાએ વાપરે તો એને લોકોને આપી દેવામાં આવ્યું. એટલે આ બધી જ ટેકનોલોજી આવી છે. આપણે ત્યાં શું છે કે ટેકનોલોજીને જાણતા નથી એનો ડર છે, ટેકનોલોજીનો ડર નથી. જો ટેકનોલોજીનો ડર હોય ને તો આપણે whatsapp વાપરી જ ન શકતા હોત, કારણ કે એ ટેકનોલોજીની જ તો દેન છે. કે ઇલોન મસ્કનું ટ્વિટર વાપરી જ ન શકતા હોત. એટલે ટેકનોલોજીએ આપણી જિંદગીની પરીક્ષાઓને બહુ સરળ કરી દીધી છે. જો આપણે ટેકનોલોજીને એ દ્રષ્ટિએ જોતા થઈશું કે આપણા માટે પડકાર નથી, એક તક છે, તો તક છે, બાકી તો પડકાર રહેવાનો જ છે. એટલે આપણે ક્લાસરૂમમાં પરીક્ષા આપીએ કે જીવનમાં બહાર આપીએ, પણ એને તક તરીકે જોઈશું તો એમાંથી પાર થવાશે, અને જો એને પડકાર તરીકે જોઈશું તો આપણે સામાન્ય રીતે ત્રણ કલાકનું પેપર લખવાનું છે, એમાં પણ મુશ્કેલી અનુભવશું. મને લાગે છે કે જિંદગી પરીક્ષામાં આટલી વાત પૂરતી છે, કારણ કે ઘણું મોડું થયું છે અને બધાને હવે પેટ પૂજાનો પણ સમય થતો જાય છે. એટલે ધન્યવાદ.
આભાર Lalitbhai. Mark is only number. અહીં બેઠેલા મહાનુભાવો, વિદ્યાર્થીઓ સિવાયના તમામને કદાચ પૂછવામાં આવે તો કદાચ કોઈને યાદ ન હશે કે દસ કે બારની બોર્ડમાં કેટલા ટકા આવ્યા હતા. જ્યાંથી પરીક્ષાની જિંદગી પૂરી થાય છે, જ્યાંથી પરીક્ષાની જિંદગી પૂરી થાય છે, ત્યાંથી જિંદગીની પરીક્ષા શરૂ થાય છે, ત્યાંથી જિંદગીની પરીક્ષા શરૂ થાય છે. અંતે ગુજરાત સાહિત્ય અકાદમીના મહામાત્ર ડોક્ટર જયેન્દ્રસિંહ જાદવ સાહેબ તથા તમામનો આભાર.